જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે તૂટી ગયેલી ઘડિયાળ પાછળની રસપ્રદ વાર્તા વિશે જાણીશું. અમદાવાદના એક શાંત વિસ્તારની ગલીઓમાં આવેલી નાની ઘડિયાળની દુકાનમાં એક જૂની ઘડિયાળ દિવાલ પર લટકતી હતી. ઘડિયાળ વર્ષોથી બંધ હતી, પણ દુકાનદાર ગણેશભાઈએ એને ક્યારેય ઉતારી નહોતી. ક્યારેક કોઈ ગ્રાહક એ ઘડિયાળ સામે જોઈને પૂછતું કે, ગણેશભાઈ, આ ઘડિયાળ તો ચાલતી નથી, પછી કેમ રાખી છે? ગણેશભાઈ ધીમા સ્મિત સાથે ઉત્તર આપતા કે, હા, એ ચાલતી નથી, પણ એની ટીક ટીક આજે પણ મારા હૃદયમાં જીવે છે. દરરોજ સવારે દુકાન ખોલ્યા પછી ગણેશભાઈ પહેલા એ ઘડિયાળ પર નજર કરતા, ધૂળ સાફ કરતા, એને કપડાથી હળવે લૂછતા. લોકો આશ્ચર્યમાં પડી જતા કે બંધ ઘડિયાળ સાથે એવું લાગણીભર્યું જોડાણ કેમ? એક દિવસ એક યુવાન આયુષ ઘડિયાળમાં થતો ખામીનો ઉકેલ લેવા દુકાને આવ્યો. ઘડિયાળ શોધતા શોધતા તેણે જુસ્સાથી પૂછ્યું કે, ગણેશ કાકા, આ જૂની ઘડિયાળ પાછળ એવું શું છે કે તમે તેને એટલી સાવધાનીથી સાચવો છો? ગણેશભાઈ થોડા સમય શાંત રહ્યા. પછી તેમના નરમ અવાજે કહ્યું કે, આ ઘડિયાળ મને મારી પત્ની માયાબેને તેમના અંતિમ ક્ષણે આપી હતી. એ યાદ આજે પણ તાજી લાગે છે. વર્ષો પહેલાની વાત છે. ગણેશભાઈ અને માયાબેનનું જીવન સાદું પણ ખૂબ પ્રેમાળ હતું. બંનેએ સાથે મળીને આ દુકાન ઊભી કરી હતી. માયાબેન રોજ સવારે ઘડિયાળ જોઈને કહેતી કે, ગણેશ, દસ વાગી ગયા છે, ચાલો હવે ચા પીવા. એ ઘડિયાળ માત્ર સમય નહોતી બતાવતી, પણ એક પ્રેમભર્યા જીવનની સાક્ષી હતી. એક દિવસ અચાનક માયાબેનને હૃદયરોગનો હુમલો થયો. તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા. અંતિમ ક્ષણે માયાબેનના હાથમાં ઘડિયાળ હતી અને ગણેશભાઈના હાથમાં આપીને તેમના નમ્ર અવાજે કહ્યું કે, આ ઘડિયાળ તમારી સાથે હંમેશા રહેશે. એની ટીક ટીક જેવી જ મારી યાદ તમારા દિલમાં રહેશે. આ વાત સાંભળીને આયુષની આંખોમાં પાણી છલકાયું. એક ક્ષણ માટે તેણે ઘડિયાળ તરફ જોઈને પૂછ્યું કે, કાકા, શું હું આ ઘડિયાળને ફરી ચાલુ કરી શકું તેવા પ્રયાસ કરું? ગણેશભાઈએ સહેજ વિચાર્યા પછી ધીમેથી કહ્યું કે, હા બેટા, જો તું દિલથી પ્રયત્ન કરે તો કદાચ એ ફરી ચાલુ થઈ શકે. આયુષે એ ઘડિયાળ ખૂબ કાળજીપૂર્વક ખોલી, જૂના ભાગોને બદલીને નવો જીવ ભર્યો. ધીમે ધીમે ઘડિયાળ ફરી ટીક ટીક કરવા લાગી.
ઘડિયાળની ટીક ટીક સાંભળી ત્યારે ગણેશભાઈની આંખોમાં વર્ષો પછી ચમક દેખાઈ. એમને લાગ્યું કે માયાબેન ઘડિયાળની યાદમાં હજી તેમનો સાથ આપે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.